મિત્રો, કેમ છો તમે બધા? મજામાં જઈશો? તમે જોઈ શકો છો, આપણે કપાસ સોંપીએ છીએ. વરસાદ છો નથી તો સોંપી દઈએ છીએ. અમારે એસ કુમાર કપાસિયા સોંપે છે, માથામાં સોટલી લઈને મંડાણા છે. કેમ છો તમે બધા? મજામાં જશો મિત્રો? તો તમે જોઈ શકો છો, ગરમી ગરમી થઈ ગઈ, તડકો પણ ખૂબ છે. કપાસિયા ઉગી ગયા છે. બીજા કપાસિયા શેઢા મોસમના સોંપીએ છીએ હજી. આપણે સોંપીએ છીએ કપાસિયા, તમે જોઈ શકો છો મિત્રો. સોંપતા સોંપતા શેઢે પૂગી જવાનું છે મિત્રો. કપાની મહેનત અવડી છે ખેડૂત મિત્રો. અને હાલ આપણે પાણી જોઈએ છીએ, પાણી તો પીતું નથી, કેમ ખાડો પડી ગયો છે મોટો જબરો કોહારીઓ. અને આપણે કપાસિયા સોંપે છે. જય માતાજી, જય ખેડૂત મિત્રો, જય માતાજી, જય મા મેલડી.